આગામી છોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી દામાવાસ હાઈસ્કૂલ ખાતે રાખેલ હોય તેનું પર્વ નિરીક્ષણ કરતા નાયબ કલેક્ટર શ્રી નિમેશ પટેલ સાહેબ તથા મામલતદાર શ્રી તેમજ સ્ટાફ. આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા બાદ અમૃત પર્વની ભવ્ય ઉજવણી બાદ ગુજરાત રાજ્યમાં પ્રજાસત્તાક પર્વ જિલ્લા કક્ષાએ ઈડર ખાતે રાખેલ છે, જ્યારે ખેડબ્રહ્મા તાલુકાનું પ્રજાસત્તાક પર્વ શ્રી એનપી ધોળુ અને શ્રીમતી આર એમ મકાણી ઉચ્ચતર માધ્યમિક શાળા દામાવાસ કંપા ખાતે રાખેલ હોય તેનું પૂર્વ નિરીક્ષણ કરવા માટે ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીનાના નાયબ કલેક્ટર શ્રી નિમેશભાઈ ડી પટેલ સાથે મામલતદાર શ્રી ગોસ્વામી તેમજ નાયબ મામલતદાર શ્રીઓ તથા પોલીસ અધિકારી સાથે આજ રોજ મુલાકાત લઈ નાની નાની બાબતોનું ધ્યાન રાખી સ્થળ નિરીક્ષણ કરેલ હતું અને આ રાષ્ટ્રીય પર્વમાં વધુમાં વધુ સંખ્યામાં પ્રજા જોડાય તે માટે જાણકારી આપેલ હતી અને આ સાથે શાળા સંચાલક મંડળ તેમજ શાળા સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.